નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. PNB બેંકના ગ્રાહકો માટે જારી થયું કેવું એલર્ટ? ગોલ્ડ જ્વેલરીની કિંમત કેવી રીતે નક્કી કરે છે જ્વેલર્સ? ક્યારે આવશે ગો ડિજિટનો આઈપીઓ? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો આવો શરૂઆત કરીએ. દેશની બીજી સૌથી મોટી સરકારી બેંક PNBના લાખો ગ્રાહકો બેંક ખાતા બંધ થવાના જોખમનો સામનો કરી રહ્યા છે. PNBએ તેના ઓફિશિયલ એક્સ એકાઉન્ટમાંથી ગ્રાહકોને નોટિફિકેશન બહાર પાડીને જણાવ્યું છે કે જે લોકોના ખાતા છેલ્લા 3 વર્ષથી એક્ટિવ નથી તે ખાતા બંધ થઈ શકે છે. PNBના જણાવ્યા મુજબ 30મી એપ્રિલ 2024 સુધી જે બેંક ખાતામાં પૈસા નથી અથવા કોઈ ખાતા ધારક છેલ્લા 3 વર્ષથી કોઈપણ રીતે ખાતાનો ઉપયોગ નથી કરી રહ્યા, તો આવા બેંક હોલ્ડર્સનું એકાઉન્ટ બંધ થઈ શકે છે. જો કે એવા બેંક ખાતાઓને બંધ નહીં કરવામાં આવે જે ડીમેટ ખાતા સાથે લિંક છે. આ ઉપરાંત 25 વર્ષથી નીચેના વિદ્યાર્થીઓના બેંક ખાતા પણ બંધ કરવામાં નહીં આવે. જો તમે તમારા ઇનએક્ટિવ બેંક એકાઉન્ટ એક્ટિવ કરવા માંગો છો તો તેના માટે તમારે બેંક શાખામાં જવું પડશે, સાથે જ કેવાયસી પણ અપડેટ કરાવવું પડશે. જૂનમાં દેશમાં વીજળીનું ભારે સંકટ સર્જાઈ શકે છે અને તે છેલ્લા 14 વર્ષનો રેકોર્ડ તોડી શકે છે. વીજળીની માંગ અને પુરવઠા વચ્ચેનું આ અંતર 2009થી 10 પછી સૌથી વધુ હોઈ શકે છે. હાઇડ્રો પાવર જનરેશનમાં મોટા પ્રમાણમાં ઘટાડો થવાને કારણે આવું થઈ શકે છે. સરકારનું કહેવું છે કે તે રિલિવન્ટ પીરિયડમાં પ્લાન્ટ મેન્ટેનન્સનું કામ ટાળીને અને બેકાર પડેલા યુનિટ્સને ફરીથી ખોલીને આ પોટેન્શિયલ ક્રાઇસિસને દૂર કરવાની કોશિશ કરશે. પાવર શોર્ટેજનું એક મુખ્ય કારણ 3.6 ગીગાવોટના નવા કોલસાના પ્લાન્ટને ચાલુ કરવામાં થઈ રહેલો વિલંબ પણ છે, જેને માર્ચ પહેલા શરૂ કરવાનો લક્ષ્યાંક હતો. પાવર સેક્ટરના યુનિટ સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટીનું કહેવું છે કે જૂનમાં સોલાર કેપેસિટી ઓફલાઈન રહેવાની સ્થિતિમાં, એટલે કે રાત્રિ દરમિયાન 14 ગીગાવોટ સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. ઓથોરિટીના જણાવ્યા અનુસાર કંપની કટોકટીની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને પ્લાન તૈયાર કરી રહી છે. Go Digit General ઇન્સ્યોરન્સનો આઈપીઓ 15 મેના રોજ ખુલશે. એન્કર ઇન્વેસ્ટર્સ 14 મેના રોજ બિડ કરી શકશે. ઇસ્યુ 17 મેના રોજ બંધ થશે અને શેર 23 મેના રોજ બીએસઈ અને એનએસઈ પર લિસ્ટ થશે. આ આઈપીઓ માટે પ્રાઇસ બેન્ડ અને લોટ સાઇઝ હજુ સુધી નક્કી કરવામાં નથી આવી. વિરાટ કોહલી અને અનુષ્કાએ પણ તેમાં રોકાણ કર્યું છે. Go Digit health, car, travel, property, mobile, jewellery તેમજ અન્ય ઘણા જનરલ ઇન્સ્યોરન્સ પ્રોવાઈડ કરે છે. જ્યારે લોકો સોનું ખરીદવા સોની પાસે જાય ત્યારે કિંમતો અંગે તેમના મનમાં ક્યાંક ને ક્યાંક શંકા જરૂર રહેતી હોય છે. એટલે જ્વેલર્સ જ્વેલરી પર કિંમતોની ગણતરી કેવી રીતે કરે છે એ જાણવું પણ જરૂરી છે. ગોલ્ડ જ્વેલરીની કિંમત નક્કી કરવાની એક ફોર્મ્યુલા છે, જે છે જ્વેલરીની final price is equal to સોનાની કિંમત plus making charge plus 3% GST plus hallmarking charge.
સોનાની કિંમત તેની શુદ્ધતા પર આધાર રાખે છે. 24 કેરેટ, 22 કેરેટ, 18 કેરેટ કે 14 કેરેટ પ્રમાણે સોનાની કિંમતો અલગ અલગ હોય છે. જ્વેલર્સ મેકિંગ ચાર્જ એટલે કે મજૂરી કે ઘડામણ પણ લે છે, જે પ્રતિ ગ્રામ કે ટકાના આધારે લેવામાં આવે છે. તે સોનાની કિંમતના 1% કે પ્રતિ ગ્રામના આધારે ચાર્જ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે 22 કેરેટ ગોલ્ડની કિંમત પ્રતિ 10 ગ્રામ 68,000 રૂપિયા છે, તો મેકિંગ ચાર્જ 1% લેખે 680 રૂપિયા થશે. જો તમે 10 ગ્રામની સોનાની ચેઇન ખરીદો છો તો મેકિંગ ચાર્જ 6,800 રૂપિયા થશે, તેમજ 3% જીએસટી અને 35 રૂપિયા હોલમાર્કિંગ ચાર્જ પણ લાગશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય, પણ જતા પહેલા કયા શેરમાં રોકાણ કરવું, કયા સ્ટોક વેચી મારવા અને કયા સ્ટોક હોલ્ડ કરવા, મેળવો માર્ગદર્શન Money9 app પર. મળશે તમારા દરેક સવાલના જવાબ Money9 app પર. અત્યારે જ ડાઉનલોડ કરો Money9 app.